નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે નવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની કંઈક અવનવી માહિતી લેવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત મિત્રો, શિયાળુ સિઝન એટલે ચણાની સિઝન. આપણે થોડા સમય પહેલા જ આ ખેતરની અંદર અઠવાડિયાની પહેલા આપણે અહીંયા ચણાનો વિડીયો બનાવેલો હતો અને આ ખેડૂત મિત્રને આની અંદર <clears throat> જે સુકારાનો પ્રશ્ન એ હતો આની અંદર લાગેલો, તો જાંબુડીઓ અને સુકારાની જે શરૂઆત થઈ હતી તો એમાં ખેડૂત મિત્રોને આપણે જે ભલામણ કરી હતી એ દવાનો એમણે ઉપયોગ કર્યો તો એમને આ અઠવાડિયાની અંદર કેવા રિઝલ્ટ મળ્યા, કેવા બેનિફિટ મળ્યા એ આપણે એમના મોઢેથી જ આજે સાંભળવાનો પ્રયત્ન કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તમારો પૂરેપૂરો પરિચય.
રોજાસરા મુન્નાભાઈ ગુગાભાઈ,
મુન્નાભાઈ ગુગાભાઈ, ગામ, તાલુકો,
પાટિયાળે, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
જિલ્લો, Mobile number.
નવ્વાણું બે પિસ્તાલીસ અઠ્યાસી ચાર પચીસ.
બરાબર, ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આ આપણે જોઈ શકીએ છીએ કે ચણાનું વાવેતર આમાં અત્યારે થયું અને લગભગ મહિનો થવા આવ્યો છે.
આ મહિનો થવાય.
બરાબર, તો આની અંદર જ્યારે આપણે અઠવાડિયા પહેલા મુલાકાત લીધી તો આની અંદર તમને કેવા પ્રશ્નો દેખાણા હતા?
હા, ત્યારે આમ જાંબુડિયો થતો ને હુકારો હતો.
બરાબર, અમુક ટકા જે છે પાંચ સાત ટકા જેવો હુકારો દેખાતો હતો અને અને જાંબુડિયાની શરૂઆત થઈ ગઈ.
હા હા, હુકારો દેખાતો હતો. જાંબુડિયા શરૂઆત થઈ.
બરાબર, પછી જ્યારે આપણે ભલામણ કરી, જો ત્યારે ખેડૂત મિત્રો આપણે મુલાકાત લીધી એ સમયે આવા છોડ સુકાઈ જવાનો પ્રશ્ન હતો.
હા હા હા, સુકાઈ જતા.
આ એ પ્રશ્ન એ સમયનો છોડ છે.
હા, આ એ સમય.
બરાબર, આજે લગભગ સાત દિવસ થયા છે, તો ત્યારે આપણે ભલામણ કરેલી તમે કઈ દવાનો આમાં છંટકાવ કરેલો છે?
હા, દવા આવડે આ થાર નવસો એકોતેર અને આ ફૂલઝેર.
હા હા, બરાબર, આ બંને દવાનો તમે ડોઝ આપેલો છે.
આ આ હા, બે બે દવા ડોઝ આપ્યો હતો.
બરાબર બરાબર, આનું માપ થારનું તમે કેટલું રાખેલું હતું?
થારનું સાત ગ્રામ, હા, સાત એમએલ.
સાત એમએલ માપ રાખ્યું હતું અને ફૂલજેલનું?
ફૂલઝેરનું દસ એમએલ.
બરાબર, આ સાત એમએલ ને દસ એમએલ નો ડોઝ કરી તમે આમાં એમાં છંટકાવ એક કરે.
હા, છંટકાવ કર્યો હતો.
બરાબર, તો છંટકાવ આમાં તમે કેટલા દિવસ પહેલા કર્યો અને પછી કેવો બેનિફિટ રહ્યો આમાં?
આમાં જે છ થી સાત જમણ થયા.
બરાબર, અમે વિડીયો આપણે બનાવ્યો એ સમયે ભલામણ કરી એના.
હા હા, એને પછી છ જમણ થયા, પાંચ જમણ થયા છે.
બરાબર, પાંચ દિવસમાં તમે છંટકાવ કર્યો પછી આની અંદર ચણાની અંદર તમે તમને કેવા ફેરફારો દેખાણા છે?
હમ હમ ફેર ફેરફાર હોય સો ટકા દેખાણો. આ ફૂટ અત્યારે વધારે છે, ઓલો હુકારો બંધ થઈ ગયો, જાંબુડિયું થતું બંધ થઈ ગયું છે.
બરાબર છે, જાંબુડિયાનો જે પ્રશ્ન આમ આપણને એ દિવસે દેખાતો હતો એ બંધ થઈ ગયો.
હમ હા હા, એ બંધ થઈ ગયો છે, હુકારો બંધ થઈ ગયો છે.
સુકારાનો જે છોડવા દેખાતા હતા એમાં સુકારામાં ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આ છોડની અંદર જે સુકારો અહીંયા સુધી જે લાગતો હતો શરૂઆતમાં એ અહીંથી જ અટકી ગયો અને દવાના છંટકાવ કર્યા પછી આ નવી કોળ અને નવી ફૂટમાં એ તંદુરસ્ત છોડ પાછો થઈ ગયો.
હમ હમ હા, થઈ ગયો.
તો આ તમને રિઝલ્ટ મળ્યું કહેવાય.
હા, રિઝલ્ટ મળ્યું.
બરાબર, તો આનું તમે અમારા ખેડૂત મિત્રોને કેવી ભલામણ કરો છો?
ખેડૂત આવડે આનું રિઝલ્ટ સારું છે થાર અને આ ફૂલઝેરનું.
હા હા, બરાબર
અને આ છાંટવાથી આ હુકારો જાંબુડિયો થતું અટકે છે.
બરાબર
અને આનો ઓલો પાલ હોતર આ ઓલી ફૂટ બહુ આવે છે, ફૂટમાં કામ કરે.
પંપ ફૂટમાં પણ કમ્પ્લીટ આવે છે. ફૂલ જેલ આપવાથી ખેડૂત મિત્રો છોડની અંદર નવી કોળ વૃદ્ધિ વિકાસ ફૂટ પણ સારી એવી દેખાય છે, કેમ કે એની અંદર એમિનો ફુલવિક એસિડનું સારું એવું પ્રમાણ સાથે આવે છે, જે ફાલ ફૂલની સાથે નવી કોળ અને ફૂટમાં પણ ખૂબ સારું એ કામ આપતી હોય છે.
ફૂટ ફૂટ હમ હમ
આપણે જોઈએ, તમે આપણે આઈ બટનમાં અઠવાડિયા પહેલાંનો વિડીયો પણ લિંકમાં આપી દઈશું, જેથી તમને ખબર પડે કે અઠવાડિયા પહેલાં જે આની અંદર છોડ હતા એનું કદ કેવડું હતું અને અઠવાડિયામાં આ છોડની અંદર કોળ અને ફૂટમાં કેવો ફેરફાર થયો અને સુકારો જાંબુડિયાનો જે પ્રશ્ન હતો એમાં ખેડૂત મિત્રોને કેવો ફાયદો થયો એ મુનાભાઈ આપણે એને નજરે જ ખબર પડી જાય ખેડૂત મિત્રોને.
હમ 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 હા, નજરે ખબર પડી જાય છે.
બરોબર. હવે ખેડૂત મિત્રો આપણે જણાવીએ કે લગભગ બધાને મહિના આસપાસનો આ પાક ચણાનો થવા આવ્યો છે.
હમ
તો આની અંદર ખાસ ખેડૂત મિત્રો હવે કડકડતી ઠંડી પડવાની શરૂઆત થઈ છે, ઝાકળ પડવાની શરૂઆત થયા છે, તો આવા સમયે જાંબુડિયો એક આવવાનો પ્રશ્ન મોટા ભાગે રહેતો હોય છે.
હમ પ્રશ્ન બધા રહેતો હોય.
તો આની અંદર ખાસ ખેડૂત મિત્રો ફૂગનાશકોનો છંટકાવ કરે. આપણે ભલામણ કરી છે થાર નવસો એકોતેર, એ સારું એવું ફૂગનાશક એની અંદર આવે છે, જે એકસો અડસઠ પ્રકારની ફૂગ અને તમામ પ્રકારના વાયરસ, જાંબુડીઓ, સુકારો, પીળું પડતું હોય તો આની અંદર એ સચોટ પરિણામ આપે છે.
હમ હમ હમ
માત્ર પાંચ એમએલનો ડોઝ છે, તો આનો તમે અવશ્ય ઉપયોગ કરી શકો છો અને બીજા અન્ય ફૂગનાશકો પણ માર્કેટમાં મળે છે, જો એ પણ તમે મેળવી શકો છો, જેથી કરીને ચણાના પાકની અંદર આવતો જાંબુડીઓ અટકાવી શકાય, સુકારો અટકાવી શકાય અને આપણામાં જે છે એ ઉત્પાદનમાં એ કોઈ ઘટ ન હોય એની આપણે ખાસ તકેદારી લઈએ.
હમ.
પછી ખાસ કે આ મહિના પછી હવે પંદર દિવસની અંદર લગભગ એ ફાલફૂલનો સમયગાળો એ શરૂ થશે, તો ફાલફૂલની અંદર એ આપણે ઘણી વખત ભલામણ કરીએ છીએ ફૂલ જેલ. આ પ્રોડક્ટ ખૂબ સારી અને સારું પરિણામ ઓછા ખર્ચે આપી દેતી એ પ્રોડક્ટ છે. એનું માપ માત્ર દસ એમએલ પ્રતિ પંપ છે અને પંપે માત્ર ખેડૂત મિત્રોને પચીસ રૂપિયાનો ખર્ચ થાય છે. એટલે કે વીઘે જો ત્રણ પંપ છંટકાવ કરે તો એક ડોઝ થાય પંચોતેર રૂપિયાનો, અને જો વીઘે આપણે ત્રણ વખત જે ડોઝ કરીએ છંટકાવ તો બસો દસ કે બસો પચીસ રૂપિયા આજુબાજુનો ખર્ચો થાય. એ જો ખેડૂત મિત્રો એક વખત કરી દે તો એને વીઘે બે થી પાંચ મણનું જે છે ચણાની અંદર ઉત્પાદન વધી જાય એવી કંપની જવાબદારી લેશે. અને તમે ગમે ત્યાંથી પણ આ બંનેમાંથી કોઈ પણ પ્રોડક્ટ લાવતા હોય તો તમે ભલે અડધામાં છંટકાવ કરો, અડધું બાકી મૂકી દો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે એમાં તમને કેટલું રિઝલ્ટ મળ્યું, કેટલો તફાવત રહ્યો, કેટલો એમાં ફેરફાર રહ્યો છે. જેથી જો તમને રિઝલ્ટ ન મળે તો આપણે કંપની પણ જવાબદારી લે છે કે તમે તોડેલું ડબલું જ્યાંથી લેવો હોય ત્યાં પાછું અને તમને પૂરેપૂરું પેમેન્ટ એ પાછું કરી દેવામાં આવશે. તો ખેડૂત મિત્રો આ હતી ચણાના પાકની વાત. જો ચણાના પાકની તમારે જો વિશેષ અને વધારાની કાળજીની માહિતી લેવી હોય તો આપણો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ અને બીજો છે સત્તાણું બે સત્તાવન પિસ્તાલીસ નવ એકોતેર. આ નંબર ઉપર ફોન કરી તમે શિયાળુ પાકોની તમામ માહિતી અને દવાઓને લગતી તમામ માહિતી એ મેળવી શકો છો. ખેડૂત મિત્રો જો તમને આ ચણાનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, એ વિડીયોને વધારે ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો, વિડીયોને શેર કરો અને આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલ એક વખત જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવતા અવનવા વિડીયોની માહિતી એ દરરોજ આપના સુધી એ પહોંચતી રહે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.